નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટે ધોરણ દસ ગુજરાતી વિષયની અંદર હેતુલક્ષી પ્રશ્નો કવર કરવાના છે અને એ પણ એવા પ્રશ્નો છે કે જે તમને જવાબ સાથે આપવાના છે અને વારંવાર બોર્ડની પરીક્ષાની અંદર પૂછેલા પ્રશ્નો છે. તો આ વિડીયો એકવાર અવશ્ય તમારે જોઈ લેવાનો છે. તો આ વિડીયો જવાબ સાથેની તૈયારી છે, એટલે વિડીયો જોવાથી તમારો સમય બગડવાનો નથી, પણ સમયનો સદુપયોગ થઈ અને તમને આમાંથી કેટલાક માર્ક્સ મળી શકે તેમ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એક એક વાક્યના પ્રશ્નો લઈએ તો એ પહેલો પ્રશ્ન છે કે માધવ દીઠો છે ક્યાં કૃતિનો સાહિત્ય પ્રકાર કયો છે? તો આ કૃતિનો સાહિત્ય પ્રકાર ઉર્મિગીત છે. ખાસ યાદ રાખજો, માધવ દીઠો છે ક્યાં કૃતિનો સાહિત્ય પ્રકાર શું આવશે? ઉર્મિગીત આવે છે. પછી ઢોચકીમાં સાસ પાછી રેડવાનું કવિ કોને કહે છે? તો કવિ ઢોચકીમાં સાસ પાછી રેડવાનું દેવાનું માને કહે છે. કોને કહે છે? માને કહે છે. એના પછી જોઈએ, માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો કે તને મારા માધવને ક્યાં દીઠો છે એવું એ માર્ગની ધૂળને પૂછે છે. પછી કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગામમાં મળશે. એના પછી જોઈએ, સકળ તીર્થ તેના તનમોરે પંક્તિનો અર્થ જણાવો. તો કે કવિ વૈષ્ણવજનને સખળ તીર્થ સ્વરૂપે જુએ છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળકપટ વિનાનું હોય છે. તેણે કામક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. બીજું, કવિ ભારવેલો અગ્નિ ઠરી દેવાનું કેમ કહે છે? તો કવિને હવે કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ રહ્યો નથી, માટે ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કહે છે. અને પછી વતનથી વિદાય થતા કૃતિનું સર્જકનું નામ જણાવો. તો કે જયંત પાઠક એના લેખક છે. કવિ માટે કેવા દિવસો જાય છે? તો કવિ માટે જુદાઈના દિવસો જાય છે. પછી કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાથી વાતથી ગજગજ ફૂલે છે. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. એના પછી ડાંગ વનો અને કૃતિના સર્જક શેમાંથી લીધેલો છે? તો કે એ રખડુનો કાગળમાંથી લીધેલી કૃતિ છે. મનુષ્ય દેહ શાને જેવો છે? તો મનુષ્ય દેહ સાસ જેવો છે. એના પછી ગિરમાર ધોધ કઈ નદી પર પડતો હતો? તો ગિરમાર ધોધ એ ગીરા નદી પરથી પડતો હતો. સાહુકાર લોકો પોતાનું હિસાબનું ગણિત કઈ રીતે રાખ ગણતા હતા? તો કે સાહુકાર લોકો હિસાબનું ગણિત સત્તર પંચા પંચાણું એમ ખોટું ગણતા હતા. પછી નીનાબહેન તેમના પતિ સંજય પાસે ભેટમાં શું માગ્યું? તો નીનાબહેને તેમના પતિ સંજય પાસે ભેટમાં અંકિતનું શૈશવ માગ્યું હતું. પછી વિરલ વિભૂતિ કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો એનો સાહિત્ય પ્રકાર ચરિત્ર નિબંધ છે. એના પછી જોઈએ, ફગફગીયો દીવો બુંજાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બને છે? તો ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બાળકનું રુદન બીજી ઘટના રૂપે ગાજી ઉઠે છે. સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં અનાજ લેવા માટે પટેલ, બ્રાહ્મણ, વાણિયા, ઠાકોર, ઘાંચી, સિપાઈ વગેરે લાઇનમાં ઊભા હતા. એના પછી જોઈએ, મનુષ્ય આત્મા શાના જેવો છે? તો મનુષ્ય આત્મા અમૂલ્ય ઘી જે અમૂલ્યવાન ઘી જેવો છે. હવે ખાલી જગ્યા જોઈએ તો શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય છે, તો ચારિત્ર્યવાન થાય છે. કવિ ખાલી જગ્યાના થી આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો મોરપીંછને ઉડતું આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. કવિને સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે? તો દુશ્મનો લઈ જશે. ખાલી જગ્યાનું બનવું દુર્લભ છે? તો કુલદીપક બનવું દુર્લભ છે. દિવસો જુદાઈના જાય છે એ જરૂર જશે ખાલી જગ્યા સુધી? તો કે મિલન સુધી જશે. કાવ્યનાયક માને ખાલી જગ્યા બાંધી દેવા કહે છે? તો કે માને રોટલા બાંધી દેવા કહે છે. સગી નણંદના વીરા સાથે કાવ્યનાયિકા ખાલી જગ્યાનો સંબંધ છે? તો પતિનો સંબંધ છે. ખોરડું નાનું હાઈકુનું કવિ ખાલી જગ્યા છે? તો એના કવિ મુરલી ઠાકુર છે. પછી અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. એના પછી છે જો હૃદયની આગ વધી ગની, હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વર જ કૃપા કરી. એના પછી છે ચાંદલિયો લોકગીતમાં કાવ્યનાયિકા જેઠને ખાલી જગ્યા નામની ઉપમા આપે છે? તો મેઘની ઉપમા આપે છે. હાઈકુ ખાલી જગ્યા અક્ષરના હોય છે? તો હાઈકુ સત્તર અક્ષરના હોય છે. પછી ખાલી જગ્યાના દર્શન માત્રથી એકોતેર કુળ તરી જવાય છે? તો વૈષ્ણવજનના દર્શન માત્રથી એકોતેર કુળ તરી જવાય છે. જેને પરમાર્થમાં ખાલી જગ્યા રે, પરમાર્થમાં પ્રીત રે. પછી સુર શરણાઈ અને ભીડ દ્વારા કવિ લગ્નનું દ્રશ્ય સ્ફુટ થાય છે. ગાંધીજી પાસે ખાલી જગ્યા સશક્ત આયુધ હતું? તો કે સત્યરૂપી સશક્ત આયુધ હતું. એના પછી જેને પરમાર્થમાં ખાલી જગ્યા રહે તો એને પરમાર્થમાં પ્રીતિ રે આવશે. પછી હું એવો ગુજરાતી કાવ્યમાં નર્મદા નદીનો ઉલ્લેખ થયેલો છે. ઘટેના ખાલી જગ્યા દ્રષ્ટિ અહીં ત્યાં, તો કુર આવશે. ઘટેના કુર દ્રષ્ટિ અહીં ત્યાં. દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી. એના પછી જોઈએ તો નરેન તાલીમ ખાલી જગ્યા મેળવી હતી. નરેને પોલીસની તાલીમ મેળવી હતી નરેને. એના પછી ખાલી જગ્યાના કારણે સાગના જાણ શણગારેલા છે, તો કે આગિયાના કારણે શણગારેલા લાગે છે. આપણી બબલીની જ પગલી જાણે આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો ડુંગરની પત્ની બોલે છે. મનુષ્ય દેહ ખાલી જગ્યા જેવો છે, તો મનુષ્ય દેહ ઘી જેવો છે. એના પછી ડુંગર તેની નજર ખાલી જગ્યાના માર્ગે સ્થિર કરે છે, તો ગગન માર્ગે સ્થિર કરે છે. શ્રીમદે ખાલી જગ્યા વર્ષે કાવ્યરચના કરવાનો આરંભ કર્યો હતો, તો કે આઠમા વર્ષે કાવ્યરચના કરવાનો આરંભ કર્યો હતો. હિમાલય એક સાસ કૃતિ જવાહરલાલના ખાલી જગ્યા પુસ્તકના ગુજરાતી અનુવાદમાં લીધેલી છે, તો એ છે મારી જીવનકથામાંથી લીધેલી છે. ઉપરવાસમાં શેત્રુંજી નદીમાં ઘોડાપુર આવ્યા હતા. એના પછી ડુંગરે તેની પત્ની ખાલી જગ્યા એટલે કે ગગન માર્ગે. પછી કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી ખાલી જગ્યા બાબતને કહે છે, તો કે ભીખને કહે છે. એના પછી હિમાલયમાં એક સાસ કૃતિના રચયિતા ખાલી જગ્યા હતા, તો જવાહરલાલ નહેરુ હતા. અંબા પટેલની ઘોડીની ચાલ રેવાળ હતી, કેવી હતી? રેવાળ જેવી હતી. પછી એક દિવસ મંજુ કાકીએ ખાલી જગ્યા ઉપર રીતસર હલ્લો કર્યો, તો કે નીનાબેન ઉપર રીતસર હલ્લો કર્યો. ભૂલી ગયા પછી પાઠને આધારે સાલોની અને નરેન ખાલી જગ્યાના ભાઈ બહેન થતા હતા, તો મામા ફોઈના ભાઈ બહેન થતા હતા. મનની સ્વસ્થતાના શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે. પછી મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક જાણીતા સ્ટોરમાં છત્રી લેવા માટે ગયા હતા. પછી ભૂલે ગયા પછી નાટકમાં કુલ ખાલી જગ્યા પાત્રો છે, તો કે છ પાત્રો છે. મોસમનો પહેલો વરસાદ પડ્યા પછી લેખક ખાલી જગ્યામાં ગયા, તો કે જાણીતા સ્ટોરમાં ગયા હતા. મારા પિતાજીને સાહુકાર પાસે પૈસા કમાવાનો કિમિયો ભાઈબંધે બતાવેલો. પછી ડુંગરે તેની નજર ગગનમાં માર્ગે સ્થિર કરી હતી. હવે આપણે જોડકા જોડો છે, તો પદ કયું છે આમાંથી? તો કે વૈષ્ણવજન એ પદ છે, ગીત છે હું એવો ગુજરાતી, લોકગીત છે ચાંદલિયો અને ભજન છે સિલવંત સાધુને. એના પછી નેક્સ્ટ જોઈએ તો કે આગળ જોઈએ તો વતનથી વિદાય થતા, તો વતનથી વિદાય થતા એ સોનેટ છે. પછી બોલીએ ન કાંઈ, તો બોલીએ ન કાંઈ જે છે એ શું આવે છે? બોલીએ ન કાંઈ, બરાબર. એના પછી માધવને દીઠો છે ક્યાં, એ ઉર્મી ગીત છે. પછી ચાંદલિયો એ લોકગીત છે. તો બોલીએ ન કાંઈ એ શું છે? તો બોલીએ ન કાંઈ એ ગીત છે. એના પછી જોઈએ વૈષ્ણવજન, તો વૈષ્ણવજન એ શું છે? તો વૈષ્ણવજન એ પદ છે. વૈષ્ણવજન એ શું છે? પદ છે. એના પછી એક બપોરે, તો એક બપોરે એ શું છે? તો ઉર્મી કાવ્ય છે. એના પછી દીકરી, તો દીકરી એ શું છે? તો ગઝલ છે. અને હું એવો ગુજરાતી એ શું છે? તો ગીત છે. એના પછી શિકારીને, તો શિકારીના પાઠના કવિ કાવ્યના કવિ છે કલાપી છે. પછી બોલીએ ન કાંઈ, તો એ રાજેન્દ્ર શાહ છે. પછી હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતીના વિનોદ જોશી છે. અને દીકરી, તો એના અશોક ચાવડા બે દિલ છે. પછી આગળ જોઈએ, હું માં છું દુશ્મન તો નથી ને, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય મંજુ કાકી કહે છે. પછી આ ભૂખ્યા ખેડૂતોનો નિશાસો પડ્યો, આ વાક્ય સુંદરજી શેઠ કહે છે. પછી અરે ભૂખી જ ભૂડ ભૂંડ ભૂખ જ ભૂંડી છે નકર વળી, તો આ વાક્ય કોણ બોલે છે? તો કાળો બોલે છે. પછી શું મને તો કંઈ દેખાતું નથી, તો આ વાક્ય કોણ બોલે છે? તો આ ડુંગર બોલે છે. એના પછી જોઈએ કોણ છે, તો આ વાક્ય વેલજી ડોસા બોલે છે. પછી પણ તાવમાં તો હું એને અહીં જ મોકલું, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય નીનાબહેન બોલે છે. બાપુજીએ તને કેટલા રૂપિયા ધર્યા હતા? તો જીવલો બોલે છે. પછી આ બે છોકરા ભલે ભેગા મરી જતા, તો આ વાક્ય રાજુ બોલે છે. એના પછી જોઈએ કપાળ તારું એ આનંદ આઈસ્ક્રીમનો છે, આ વાક્ય મંજુ કાકી કહે છે. પછી મૂળાના પોતિકા જેવા રૂપિયા રોકડા કાઢીને આપ્યા છે, તો આ વાક્ય બા કહે છે. પછી જાગો નંદ રે નંદ કે લાલ ભોર ગયો, તો આ વાક્ય કોણ બોલે છે? તો જયાવતી બોલે છે. પછી ગાડી ચૂકી જઈશું તો નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થશે, તો આ વાક્ય ડુંગર બોલે છે. એના પછી અમે પાછા જવાના હતા એટલે ભાતું નથી લાવ્યા, તો આ વાક્ય કોણ બોલે? ભીખીઓ બોલે છે. માણકીય જબરીને એના પેટનું છોકરું જબરું, આ વાક્ય ડોસી બોલે છે. પછી શા વિચારમાં પડી ગયા છે ભાઈ, આ વાક્ય સુંદરજી શેઠ બોલે છે. અને પટલાણીની દીકરી થઈને મને મોડું વહાણ આલો છો, આ વાક્ય અંબા પટેલ બોલે છે. એના પછી ડાંગ વનો અને, તો એ લલિત નિબંધ છે. પછી વિગતિભંગ એ લઘુકથા છે. વિરલ વિભૂતિ એ ચરિત્ર નિબંધ છે. અને ઘોડાની સ્વામી ભક્તિ એ લોકકથા.